તો એક ફ્રેન્ડ્સની ફરમાઈશ હતી, તે આજે મેં પૂરી કરી છે અને એક સબસ્ક્રાઈબર પણ આવેલા હતા, તેના માટે સ્પેશિયલ મેં આજ રેસીપી બનાવેલી છે. તો કાંઈ પણ ઝંઝટ વિના અને ખૂબ જ ઝડપથી ઓછા ટાઈમ પર તમે પણ આ રીતે ભજીયા ઘરે જ બનાવો. બહાર ખાવાનું છોડો અને બહાર જેવું જ ઘરે બનાવો. તો તમે પણ ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે આ રીતે જરૂર બનાવીને ખાજો.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોઈશું ડુંગળીના ભજ્યા રેસિપી અને સાથે મિક્સ ભજ્યા રેસિપી.
તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ડુંગળીના ભજ્યા રેસિપી. ડુંગળીના ભજ્યા આમ તો બહુ બધી રીતે બનાવી શકાય છે, હું તમને સરળ રીત શીખવાડું. તો અહીં મેં બેસનનો લોટ લીધો છે, તેમાં થોડી મેથી એડ કરેલી છે, તેમાં સ્વાદ પ્રમાણે નમક અને જે ભજીયાનો ખારો આવે તે ઉમેરેલો છે. ભજીયામાં નાખવાનો જે સોડા આવે તેમાં મેં લીંબુનો રસ એડ કર્યો અને તેને એક્ટિવ કરેલું છે. તેને આપણે કુકિંગ સોડા પણ કહી શકીએ છીએ. ત્યારબાદ તેમાં હું પાણી એડ કરીને બેટર તૈયાર કરીશ. ડુંગળી મેં જે કટિંગ કરેલી હતી તેને આ રીતે છૂટી કરેલી છે. તે ડુંગળીને હું આ રીતે બેટરમાં જ એડ કરી દઈશ અને આપણે ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના ભજીયા તૈયાર કરવાના છે. ત્યારબાદ અહીં મેં તેલને ગરમ કરવા રાખેલું છે. તો અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે. ત્યારબાદ આપણે જે ડુંગળી છે તેને બેટરમાં ડીપ કરીને આ રીતે ફ્રાય કરી લેવાની છે. અને જો તમારે ડુંગળીને ક્રિસ્પી ખાવી હોય તો તેલમાં થોડો વધારે સમય રાખો એટલે એકદમ પરફેક્ટ અને ક્રિસ્પી તૈયાર થઈ જશે. જો આ રીતે તમે તૈયાર કરશો તો પરફેક્ટ ડુંગળીના ભજીયા સરસ રીતે તૈયાર થઈ જશે. અહીં તમે જોઈ શકો છો, પરફેક્ટ આપણા ડુંગળીવાળા ભજીયા સરસ તૈયાર થઈ ગયા છે. તમે ડુંગળીનું ઝીણું કટિંગ કરીને પણ ભજીયા તૈયાર કરી શકો છો. આ રીતે મેં ડુંગળીને ઝીણું કટિંગ કરીને ફરી પાછા મેં તેલમાં એડ કરેલા છે અને આ રીતે ભજીયા બનાવો તો પણ એકદમ સરસ અને ટેસ્ટી તૈયાર થાય છે. તમે ખાતા જ રહી જાઓ તેવા ભજીયા તૈયાર થાય છે. આ રીતે તેને મીડિયમ તેલમાં એડ કરીને સરસ રીતે આપણે પકવી લેશું. અહીં આપણા ભજીયા તૈયાર છે. અહીં ડુંગળીના ભજીયાની સાથે મિક્સ ભજીયા મેં તૈયાર કરેલા છે. અહીં મેથીના ભજીયા, ડુંગળીના ભજીયા સાથે ખાવા માટે ચાઇનીઝ અને સલાડ પણ તૈયાર છે. ચાઇનીઝ ડ્રાય મંચુરિયમની રેસીપી પણ મારી ચેનલમાં મળી જશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.